વડોદરાના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરસેવક રમેશ પરમારના દીકરાની હત્યા. વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરસેવક રમેશ પરમારના પુત્ર તપન પર હુમલા બાદ સારવાર દરમિયાન તપનનું મોત નીપજ્યું હતું. સયાજી હોસ્પિટલ પોલીસ છાવણીમાં તબદીલ થયું હતું. પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેઓને જાણ થતાં પોલીસ મથક ખાતે પણ જે નેતાઓ છે તે નેતાઓ આવી પહોંચ્યા હતા.
કારેલીબાગમાં અ, ત્રણ બા- આવી- અ, લોકોને બાબા નામના વ્યક્તિએ, જે ત્રણ વિક્રમ અને બીજા અને એના મિત્રો હતા, એને બાબા નામના વ્યક્તિએ ચપ્પુ મારેલ હતું અને મારામારી થયેલી હતી. જે અનુસંધાને એ તમામને એસજી ખાતે દાખલ કરેલા હતા અને ત્યાં ફરી બાબતે એમનો ઝઘડો થયો અને બાબરે તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે. જે અનુસંધાને હાલમાં એસએસજી ખાતે ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ રાવપુરામાં પણ અત્યારે હાલ કાર્યવાહી ચાલુ છે અને કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બી કાર્યવાહી ચાલુ છે.
મેડમ, આપણે મરણ થયું છે?
હા, ડૉક્ટર હમણાં જાહેર કરે છે કેટલું ઇન્જરી છે અને શું છે.